College of Agriculture Bharuch, eighth semester, horticulture ELP. અમે આજે ટર્મરિકનું હાર્વેસ્ટિંગ કર્યું છે.
આ ટર્મરિક છે. એનું સાયન્ટિફિક નેમ ક્યુરકુમા લોંગા છે. એની ફેમિલી ઝિંગીબેરેસી છે અને આનું સોવિંગ જૂન જુલાઈમાં કરવામાં આવે છે.
ટર્મરિક છે અને એની વાવણી પછી એને 8થી 9 મહિના પછી એની લણણી કરવામાં આવે છે.
નવ સીડ, આનો સીડ રેટ 2500થી 3000 ટન પર કેજી પર હેક્ટર છે. નવસારી એગ્રીકલ્ચર દ્વારા જીએનટી 1, 2 અને 3 બહાર પાડવામાં આવી છે. એમાંથી જીએનટી 3 એ પિતાંબરી તરીકે ઓળખાય છે, જે અને આ જીએનટી 2 છે અને આ મધર રાઇઝોમ છે, જેનો યુઝ પ્રપોગેશન માટે થાય છે અને આ ફિંગર રાઇઝોમ છે, જેનો યુઝ પાવડર બનાવવામાં થાય છે.
ટર્મરિકનો પ્લાન્ટ, એનો પ્લાન્ટ સુકાઈ જાય અને યલો કલરનો થઈ જાય ત્યારે આપણે એનું હાર્વેસ્ટિંગ કરી શકીએ છીએ. इसका પ્લાન્ટેશન રેઝડ બેડ में होता है ताकि वाटर लॉगिंग कंडीशन ना रहे और जो फिंगर्स है उसका डेवलपमेंट अच्छा से हो।
આમાં કર્ક્યુમિન નામનું કેમિકલ હોય છે અને ડ્રાઈંગ કરીને પાવડર ફોર્મ કરીને એનો ઉપયોગ કરવામાં આવે છે. ડ્રાઈંગ બે પ્રકારનો હોય છે, સન ડ્રાઈંગ અને મશીનરી ડ્રાઈંગ.
પોલિશિંગ અને ડ્રાઈંગ. પોલિશિંગ બે પ્રકારની હોય છે, વેટ પોલિશિંગ અને ડ્રાય પોલિશિંગ.
હળદરમાંથી વોલેટાઇલ ઓઇલ અને પાવડર જેવા પ્રોડક્ટ મેળવવામાં આવે છે.
તો આ એક કોદાળું લઈને ઉપર.
એક જણ.